નમસ્કાર મિત્રો, મને આશા છે કે તમે બધા મસ્ત અને મજામાં જશો. તો આજે અમે આવ્યા છે અમારા ઘરે ગામડે. તો અમારા ગામમાં કઈ કઈ શાકભાજી કરેલી છે આજુબાજુમાં એ તો હું તમને બતાવું. તો ચાલો હું તમને શાકભાજી બતાવવાની શરૂઆત કરું. તો સૌથી પહેલાં અમારા ઘરની બાજુમાં જ એક કંટોલીનો છોડ છે, તો એ કંટોલીનો વેલો તમને હું બતાવું. આ રહ્યો આ કંટોલીનો વેલો, જોઈ લો મિત્રો. આમાં કંટોલા બી લાગેલા છે, પણ વરસાદ વધારે છે ને એટલે બધા પીળા થઈ ગયેલા છે. આ જુઓ, આ એક કંટોલું, આ છે આ કંટોલીનો વેલો. આ રહ્યો અહીંયા એક કંટોલું છે, આ રહ્યું મસ્ત છે. આ રહ્યો જો, આટલો મોટો કંટોલીનો વેલો છે, પણ વરસાદ વધારે છે ને અમારા ઘરે એટલે બધા જે કંટોલા લાગેલા ને એ પીળા થઈ જાય. ચાલો મિત્રો, તો હવે આપણે આગળ જઈએ ને તમને અહીંયા એક પપૈયાનું ઝાડ છે, એ પપૈયાના ઝાડ બી બતાવું તમને, ને પપૈયા બી લાગેલા છે. તો આ રહ્યું પપૈયાનું ઝાડ, જોઈ લો. આ રહ્યું પપૈયાનું ઝાડ, અહીંયા પપૈયા બી લાગેલા છે, બતાવું તમને. આ રહ્યા, આ રહ્યા પપૈયા, અને ઉપર હજુ તો ફૂલ આવેલા છે, જુઓ આ રહ્યા ફૂલ, આ પપૈયા આવેલા છે હજુ. ચાલો આપણે પપૈયા જોઈ લીધા. અને આ રહ્યા એક ફણસનું ઝાડ છે. ચાલો આપણે તમને નજીકથી જઈને હું બતાવું ફણસ. મિત્રો હવે આપણે આગળ જઈએ ને અહીંયા હું તમને બતાવું, આ રહ્યું એક ફણસનું ઝાડ છે, તે આ રહ્યું આ ફણસનું ઝાડ, જોઈ લો. આ રહ્યું, આ રહ્યા છે ફણસનું ઝાડ, પણ હજુ ફણસ આવેલા નહીં મળે. પછી આ એક બીજું બી ઝાડ છે સીતાફળનું, આ રહ્યું. જોઈએ હવે આપણે સીતાફળ અહીંયા લાગેલા છે કે નહીં લાગેલા તે. આ રહ્યું સીતાફળ લાગેલા છે અહીંયા, આ રહ્યું સીતાફળ, પણ હજુ સીતાફળ કાચા છે, બહુ બધા લાગેલા છે સીતાફળ. જો અહીંયા પણ છે. તમારી ભાષામાં એને હું કઈ રીતે મને કોમેન્ટમાં લખીને જણાવજો. આ રહ્યું એક સીતાફળ. ચાલો સીતાફળ જોઈ લીધું, હવે આપણે આગળ જઈએ, આગળ જઈએ. હવે હું તમને હવે બતાવું, લીંબીનો એક છોડ છે, લીંબી. ચાલો હું તમને લીંબી બતાવું. આ રહ્યો આ મિત્રો, આ લીંબીનો છોડ છે. અમારી ઘરની આજુબાજુ બધું બહુ બધું છે. આ રહ્યો આ લીંબીનો છોડ, પણ હજુ લીંબુ આમાં આવેલા નથી. પછી આ રહ્યા જો આ કડી લીંબડીનો છોડ, આ રહ્યો જો કડી લીંબડી બી છે. પછી બીજું તમને બતાવું, આજીલાનો છોડ બતાવું. આજીલો, આજીલો કંઈ છે, અરે મિત્રો, આ છે આજીલો. આ છે ને કાંદાની ચટણી વાટે ને એમાં નાખવાનું, પછી દાળ ભાત સાથે ખાવાનું, શાક રોટલા સાથે આની ચટણી બહુ મસ્ત લાગે. આને કહેવાય આજીલો. પછી આર્ય જો આ હળદર છે, પછી આ સફેદ ગુલાબ છે, પછી આર્ય કેસરી ગુલાબ છે, આર્ય કેસરી, આર્ય કાશ્મીરી ગુલાબ છે. આર્ય જો આ પત્તરવેલના પાન બી છે અહીંયા જુઓ, બધા પત્તરવેલના પાન. આર્ય છે મરચા, જો આ મરચા, મરચા બી લાગેલા છે. આર્ય જો મરચા બી લાગેલા છે મિત્રો, કેટલા મસ્ત છે. એટલે અમારા ઘરની આજુબાજુ બધું બહુ બધું રોપેલું છે. આ જો એક આ હળદરનો છોડ બી છે. પછી આ લીલી ચા છે, ચા ચાય પત્તી. પછી ગોલ્ડન ટ્રીનું ઝાડ આ રહ્યું, ગોલ્ડન ટ્રી. આ છે કેરીનું ઝાડ, જોઈ લો. આ છે લીમડો, લીમડાનું દાંતણ સવારે આ લીમડામાંથી મેં દાંતણ કરું. ખાટી ભાજી છે, ખાટી ભાજી બતાવું તમને. ખાટી ભાજી બી છે મિત્રો, ચાલો બતાવું તમને. પણ હજુ બહુ નાનલી છે ખાટી ભાજી તો. આ બાજુ બી એક કંટોલાનો છોડ હતો, પેલો વેલો આ બાજુ કંટોલાનું હતું તે કઈ ગયું? આ રહ્યું આ મિત્રો ખાટી ભાજી જેવું. આ છે ખાટી ભાજી. બીજો કંટોલાનો છોડ છે, ચાલો કંટોલાનો છોડ આપણે જોવા જઈએ. આ રહ્યો એક કંટોલાનું વેલો અહીંયા બી છે, એમાં બી બધા નાના નાના કંટોલા છે, તો મોટા નહીં મળે છે આ કંટોલાનો વેલો. આ છે મિત્રો અમારા ઘરનું પાછળનું બેકગ્રાઉન્ડનું નજારો, જોઈ લો. આવું કંઈક છે અમારા ઘરની પાછળ. જંગલ જેવું લાગે મિત્રો, પણ આ જંગલ નથી. ચાલો તો આપણે આગળ જઈએ ને એક ભીંડાનો છોડ છે, ભીંડા, ભીંડા બી તમને બતાવું, ભીંડા બતાવું તમને. હજુ દેશી ભીંડા છે, એનું શાક બહુ મસ્ત લાગે. હજુ નાનલા છોડવા છે. આ રહ્યો આ ભીંડાનો છોડ, આ બી ભીંડાનો છોડ જોઈ લો. આ એક મોટો દેશી ભીંડાનો છોડ છે, આ જોઈ લો. આ દેશી ભીંડાનો છોડ, આ જો એક ભીંડો આવેલો છે એમ. હરી હરી અચ્છા ભીંડા.
મારી મમ્મી આ બાજુ તુવેર બી થાણેલી છે, કસક કસક તુવેરના છોડ ઉગી નીકળેલા છે. પછી તુવેર લાગે તો કામ આવે શાક ખાવા. આ તુવેરનો છોડ, આ રહ્યું એક તુવેરનો છોડ, જોઈ લો મિત્રો. આ છે અમારા ઘરના પાછળના ભાગનું બેકગ્રાઉન્ડ. એટલું મસ્ત લાગે. અત્યારે ચોમાસું છે ને એટલે બધું લીલું લીલું, જોઈ લો. ચાલો તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા ખતમ કરીએ. જો તમને મારા આવા અવનવા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.